ધાંગધ્રા શહેરના નાની બજાર સ્થિત જૈન દેરાસને ભગવાનની પ્રતિમાઓમાંથી ચક્ષુ તથા કપાળ સુશોભિત સોનાની વસ્તુઓની ચોરી ધાંગધ્રા પોલીસે પહોંચી ઘટના સ્થળે તપાસ હાથ ધરી મળતી વિગતો અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના નાની બજાર પાસે આવેલ જૈન દેરાસરમાં રિનોવેશનનું કામ ચાલુ હોય કે તેથી તમામ ભગવાનની પ્રતિમાઓને ઉપાસયમાં રાખવામાં આવેલ ત્યારે રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઇસમ દ્વારા ત્રણ ભગવાનની પ્રતિમાઓના લલાટ પર લાગેલ કપાળી તથા ચક્ષુ કે જે સોનાના હોય કે તેની ચોરી કરેલ અંદાજિત ત્રણ લાખ રૂપિયાના સોનાના કપાળી તથા ચક્ષુની ચોરી થયાની ઉપાશ્રયમાં ફરજ બજાવતા આનંદી કલ્યાણજી પેઢીના ટ્રસ્ટી તરીકે ફરજ બજાવતા રાજેન્દ્ર સાત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભગવાનના લલાટ અને ચક્ષુની ચોરી થતા સમગ્ર પંથકમાં ફિટકાર વરસી રહ્યો છે હાલ તો ટ્રસ્ટીઓ દ્વારા ચોરી અંગે ધાંગધ્રા સિટી પોલીસને જાણ કરતા આજે પોલીસે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી ટ્રસ્ટીઓની માંગ છે કે તે ભગવાનના સાનિધ્યમાં થયેલ ચોરી કરનાર શખ્સને તાત્કાલિક ધોરણે પકડી કાયદાનું ભાન કરાવવામાં આવે

તેમજ આજે સવારે અગિયાર વાગ્યા આસપાસ લગભગ પૂજારીનો ફોન આવતા એ અહીં આવીને જોયું હશે એમને ઓફિસ અહીંથી થોડી પાંચ મિનિટના અંતરે આવેલી છે અહીંયા ચાવી લેવા ગયેલા મંગલ કરવા માટે મેં એ ચાવી લઈને આવતા હશે એ દરમિયાન અહીંયા આગળ કોઈ શખ્સે અમારા ત્રણ પ્રતિમાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાડી અને ત્રણ પ્રતિમાજીના ચક્ષુ એટલે છ ચક્ષુ સોનાના મળીને લગભગ અંદાજિત ત્રણેક લાખ રૂપિયાનો સામાનની ચોરી થઈ હોવાનું અમને જાણવા મળેલ છે અમે આ બાબતે પોલીસને જાણ કરેલ છે અને પોલીસ આગળની કાર્યવાહી શરૂ કરેલ છે